મધ્ય ગુજરાતના આણંદ જિલ્લાનું નવાબી શહેર ખંભાતમાં આઝાદી સમય પહેલા સ્થાનિક ખંભાતના નગરજનોને આરોગ્યલક્ષી સુવિધા રાહતના દરે મળી રહે તે હેતુથી ઓગણીસો તેતાલીસના વર્ષમાં શરૂ કરવામાં આવી હતી. તાજેતરમાં the કેમ્બે મેડિકલ સોસાયટીમાં જનરલ હોસ્પિટલ, જે સરકારશ્રીની ગ્રાન્ટથી ચાલતી હોસ્પિટલ છે અને સ્થાનિક ખંભાતના લોકોને હાર્ટને લગતી બીમારીમાં સારી આર્થિક સહાય થાય તે હેતુથી વિદેશમાં વસતા ખંભાતીઓ ભેગા મળી મોટું ડોનેશન ભેગું કરીને the કેમ્બે રિલીફ મેડિકલ સોસાયટીના કેમ્પસમાં કાર્ડિયા કેર હોસ્પિટલ બે હજાર ત્રણના વર્ષ શરૂ કરીને બે હજાર સત્તર સુધી કાર્ડિયા કેર હોસ્પિટલ નિયમિત ચાલીને પછી પ્રશ્નોથી થઈ શરૂઆત. આ વિવાદને લઈ હાલ the કેમ્બે મેડિકલ રિલીફ સોસાયટીના ટ્રસ્ટે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું. The કેમ્બે રિલીફ મેડિકલ સોસાયટીએ ગંભીર આક્ષેપ કાર્ડિયા કેરનું અલાયદું સંચાલન કરતી ટીમ ઉપર મૂક્યા છે અને બે હજાર સત્તરના વર્ષમાં કાર્ડિયા કેર સેન્ટરના બે નિવાસી ખંભાતીઓને નિમેલા વ્યવસ્થાપકોએ સ્વેચ્છાએ વહીવટ છોડી દીધો હતો અને ત્યારબાદ એક પણ રૂપિયો વિદેશી ડોનેશન the કેમ્બે રિલીફ મેડિકલ સોસાયટીને મળ્યું નથી. વધુમાં કાર્ડિયા કેર સેન્ટરના નામે ભળતું ટ્રસ્ટ બનાવીને વિદેશમાંથી બે હજાર ઓગણીસના વર્ષમાં ત્રણ કરોડ રૂપિયા જેવી માતબર રકમ ઉઘરાવી વિદેશ દાતાઓ આ રકમ દાન ખંભાત કાર્ડિયા કેર સેન્ટર માટે આપી હતી ને જે રકમ the કેમ્બે રિલીફ સોસાયટીમાં જમા કરાવી નથી, જે અંગે હાલની the કેમ્બે મેડિકલ સોસાયટી કાર્ડિયા કેરના નામે ટ્રસ્ટ સ્થાપના કરી વિદેશમાં રહેતા ખંભાતીઓ સાથે છેતરપિંડી કરી છે અને સાથે સાથે નાણાં the કેમ્બે મેડિકલ રિલીફ સોસાયટીમાં જમા નહીં કરાવતા the કેમ્બે મેડિકલ રિલીફ સોસાયટી સાથે પણ છેતરપિંડી કરી છે, માટે કાયદેસરના પગલાં ટૂંક સમયમાં લેશે. The કેમ્બે મેડિકલ રિલીફ સોસાયટીના અન્ય બે ટ્રસ્ટી ડોક્ટર દિનેશ પંડિત અને કિશોર શાહે પણ ધી ચાર લાખ રૂપિયા જે દાનમાં આપેલ the કેમ્બે મેડિકલ રિલીફ સોસાયટીના જમા ન કરાવતા ચેરિટી કમિશનરમાં ફરિયાદ થયેલ, જ્યાં આ બંને ટ્રસ્ટીઓ ચેરિટી કમિશનર સમક્ષ લેખિત કબૂલાત કરી છે અને હાલનું જે ટ્રસ્ટી મંડળ the કેમ્બે મેડિકલ રિલીફ સોસાયટી આગામી દિવસોમાં બંને ટ્રસ્ટી ડોક્ટર દિનેશ પંડિત અને કિશોર સામે કાયદેસરની કાર્યવાહી કરવા ચેરિટી કમિશનરના આદેશની રાહ જોઈ રહ્યા છે.
જાન્યુઆરી ત્રેવીસની અંદર મેડિકલ કેમ્પ અમેરિકા સ્થિત ડૉક્ટરો દ્વારા કરવામાં આવેલો. આ કેમ્પ પાંચ છ દિવસ માટેનો હતો. કેમ્પ પૂરો થયો તો આવેલ ડૉક્ટરોએ ને એ લોકોએ ચાર લાખ રૂપિયા રોકડ ડોનેશન તરીકે ઓટોક્લેવ મશીન ખરીદવા બાબતે આ લોકો જે તે વખતના હોદ્દેદાર એક ડૉક્ટર પંડિત સાહેબ ઉપપ્રમુખ હતા અને કિશોરભાઈ શાહ સેક્રેટરી હતા, એ લોકોને આ પૈસા એમણે આપેલા અને એ પૈસાની જાણ કોઈ ટ્રસ્ટી મંડળના ટ્રસ્ટીઓને કોઈને કોઈ વસ્તુ થયેલી નહીં. છેવટે મેડિકલ રિલીફ સોસાયટીના પ્રમુખે તેઓને પત્ર લખીને સ્પષ્ટતા કરવા જણાવેલ, તો પણ સ્પષ્ટતા ન થતાં આખરે ચેરિટી કમિશનર આણંદ ખાતે એમણે એપ્લિકેશન કરી હતી અને એના સંદર્ભમાં છ છ બે હજાર ત્રેવીસના રોજ નોટિસ કાઢીને રૂબરૂ અ, નિવેદન માટે બોલાયા હતા અને આ બધું એમની ઉપર થયું. માટે ત્રણ છ બે હજાર ત્રેવીસે તેઓએ આ સંસ્થામાંથી ટ્રસ્ટી પદેથી રાજીનામા આપી દીધા અને ટ્રસ્ટી પદે રાજીનામા આપવાનું એકમાત્ર કારણ જો મને લાગતું હોય તો એવું છે કે નોટિસના છ છ ત્રેવીસના જવાબ કરવા જવા માટે અમે રાજીનામું આપી દીધું. આ બધા જ ડોક્યુમેન્ટ અમે તમને પ્રોવાઈડ કર્યા છે. આ બધા ટોટલ વીસથી પચીસ પેજ છે આમાં. આ પચીસ પેજો અમે તમને બધા પ્રોવાઈડ કર્યા છે, જેમાં દરેકની સહી સાથેના અને અધિકારીઓની સહી સાથેના ડોક્યુમેન્ટ તમને પ્રોવાઈડ કરી દીધા છે. આ બાબતે હું વધારે કંઈ જાણતો નથી, પણ હું જે જાણું છું એ મેં આપની સમક્ષ ઓન રેકર્ડ ડોક્યુમેન્ટ સાથે રજૂ કરી દીધું છે.
ચેરિટી કમિશનરની સામે એમણે કબૂલ્યું છે કે ચાર લાખ રૂપિયા.
હા, છ છ બે હજાર ત્રેવીસના નિવેદનમાં બંને જણાએ કબૂલ્યું છે કે આ પૈસા અમારી પાસે અમે લીધા હતા દાન પેટે અને અમારાથી બેંકમાં ટ્રસ્ટના ખાતામાં ભરવાના રહી ગયા છે.
અત્યારે અત્યારે ભર્યા છે અત્યાર સુધી?
બે હજાર દસમાં મને જાણમાં છે ત્યાં સુધી એ લોકોએ ભર્યા ના ભર્યા મને ખબર નથી. સો એમણે કીધું તો એવું જ છે કે અમે ભરીને જાણ કરીશું. એમણે શું કર્યું મને ખબર નથી, પણ ટ્રસ્ટ દ્વારા એ ચાર લાખ રૂપિયા જે અહીંયા આપ્યા એ ચાર લાખ રૂપિયા પરચુરણ આવક ખાતે આપણે જમા લીધા. પ્રશ્ન એ રહે કે દાનની લીધેલી રકમ પરચુરણ આવક ખાતે જમા થઈ તો દાન આપનાર દાતા કાલે રિસિપ્ટ માગે તો એનો જવાબ શું? અને બીજો એ જવાબ કે જાન્યુઆરીમાં કેમ્પ અને દસમા મહિના સુધી પૈસા જમા ન કર્યા, કોઈને કીધું નહીં, જણાવ્યું નહીં, તો આ કાયદેસરનું ક્રાઇમ અને હંગામી ઉચાપત છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
હા, હું આ મેડિકલ રિલીફ સોસાયટીમાં વાઇસ પ્રેસિડેન્ટ, કિશોરભાઈ શાહ સેક્રેટરી અને હેમેન્દ્રભાઈ પટેલ એ પ્રમુખ હતા. એ દરમિયાનમાં મેગા સર્જિકલ કેમ્પનું આયોજન થયું અને એ કેમ્પની અંદર અમેરિકાથી આવેલા ગ્રુપે ચાર લાખ રૂપિયા હોરિઝોન્ટલ ઓટોક્લેવ લાવવા માટે થાપણ મૂકવા માટે આપેલા, જે કેમ્બે જનરલ હોસ્પિટલની ઓફિસની અંદર થાપણ તરીકે મૂકી રાખેલા. અને એમણે એમ કહેલું કે છ એક લાખનું મશીન આવે છે, બીજા અમે બે લાખની વ્યવસ્થા કરી અમારો માણસ મોકલીએ ત્યારે આ પૈસા તમે આપી દેજો, એટલે અમે એ હોરિઝોન્ટલ મશીન લાવીને તમને ડોનેશનમાં આપીશું. એટલે એ પૈસા ઓફિસમાં જ પડ્યા હતા, અમે એને અડક્યા પણ નથી. એ જ પૈસાનો ઉપયોગ કરીને હાલ આ લોકો હોરિઝોન્ટલ ઓટોક્લેવ મશીન લઈ આવ્યા છે અને અમેરિકાનું બોર્ડ માર્યું છે, જે અત્યારે ઓપરેશન થિયેટરમાં છે.
આ લોકો ચેરિટીમાં જવાની કેમ જરૂર પડી?
એમને ગમે તેમ કરીને અમને નીચા દેખાડવા હતા અને સત્તા હાસિલ કરવી હતી, કાવા દાવા કરવા હતા, એટલા માટે આ બધું ઊંચું કરેલું છે. બાકી ટ્રસ્ટીનો અર્થ જ છે કે વિશ્વાસુ, અને અમે જે કામ કરતા હતા, કિશોરભાઈ, હું, હેમેન્દ્ર, બધા એકબીજાના વિશ્વાસથી બધું કામ કરતા. અને અમેરિકાના લોકો આવ્યા, એમણે વિશ્વાસથી અમને ચાર લાખ અને બીજા સાધનો એ આપેલા એ બધા જ હોસ્પિટલમાં હતા અને વિશ્વાસ ઉપર તો બધું ચાલતું. એ પૈસા અમે પછી ક્યાંય જમા કર્યા નથી. એ પૈસા તો ઓલરેડી જ્યાં કસ્ટડીમાં મૂકેલા હતા અમારા ત્રણેયની જાણમાં અને સુપ્રિન્ટેન્ડન્ટની જાણમાં, એ પૈસા ત્યાં જ હતા. પછી એ એનો ઉપયોગ આ લોકોએ કેવી રીતે કર્યો અને જમા કેવી રીતે કર્યા એ અમે જાણતા નથી.
એ વસ્તુ લેવા માટે પૈસા અમેરિકાથી જે ડૉક્ટરો આવ્યા હતા એમની પાસે બધા, એ અમારા એકાઉન્ટન્ટને જે આપીને ગયા હતા. એકાઉન્ટરે બીજે દિવસે અમને કીધું કે આ લોકો ઇક્વિપમેન્ટ લેવા માટે પૈસા મને આપીને ગયા છે, તો એની પાસે રાખ્યા હતા એને. અને એ પૈસાથી એ જ મશીન લાવવાનું હતું, એ પાંચ સાડા પાંચ લાખ રૂપિયાનું આવવાનું, બાકીના પૈસા એ લોકો મોકલવાના હતા. અને એ લોકો મોકલે પછી એ લોકોનો માણસ જ ખરીદવાનો હતો અને એના ભાવ ભાવ બધું મંગાવ્યું હતું એ લોકોએ, અને એ આપણને પછી ડોનેશનમાં આપે. અત્યારે આ પૈસા વગેરેની પહોંચ, ડોનેશનની પહોંચ બી આપણે એ નથી પડી, કારણ કે અમને આપ્યા જ નતા એમાં પૈસા, એ વસ્તુ લેવા જ આપ્યા હતા.